સેલની કાર્યવાહી અલથાણ વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર પર દરોડા કરવામાં આવ્યા ઇન્સ્ટિટ્યૂટની આડમાં કોલ સેન્ટર ચલાવવામાં આવતો હતો સુરતમાં ગેરકાયદેસર ધમધમતા કોલ સેન્ટર નો પર્દાફાશ થયો છે જેમાં કોલ સેન્ટર પરથી દસ થી વધુ ને ડિટેન કરાયા છે તેમાં નોકરી આપવાની લાલચે રજીસ્ટ્રેશન કરાવતા હતા તથા રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ ફીની માંગણી કરતા હતા લર્ન એન્ડ અન નામના કોલ સેન્ટર દ્વારા છેતરપિંડી થઈ રહી હતી જેમાં સાત હજારથી પચાસ હજારની ફી પેટે ઉઘરાણી કરતા હતા વેશો વિસ્તારની ચાર પોઇન્ટમાં કોલ સેન્ટર ચાલતું હતું જેમાં સુરત સાઇબર ક્રાઇમની ટીમે રેડ કરી હતી શહેરમાં બેરોજગારીને છેતરી નાખવામાં આવ્યા છે જેમાં ગેરકાયદેસર ધમધમતા મોટા કોલ સેન્ટર પર રેડ કરવામાં આવી હતી જેમાં કોલ સેન્ટર પરથી થી વધુ લોકોને ડિટેન કરાયા જેમાં નોકરી આપવાની લાલચે રજીસ્ટર કરાવતા હતા રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ ફીની માંગણી કરતા હતા લર્ન એન્ડ અન નામનું કોલ સેન્ટર દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી પોલીસે મહિલા સહિત દસ લોકોની ધરપકડ કરી છે જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે મળતી માહિતી મુજબ સુરત સાયબર ક્રાઇમ સેલે વેશુ વિસ્તારમાં ગેરકાયદે ચાલતા કોલ સેન્ટરનો પર્દાફાશ કર્યો છે પોલીસે શૈશવ અશોક કુમાર ચૌહાણ કુશવ રમેશભાઈ પાંડે ખુશ્બુ મનસુખભાઈ બાલોડિયા મુકેશ ઓમ પ્રકાશ તમાકુવાલા પ્રશાંત બચ્ચન પ્રસાદ શ્રીવાસ

સર્વિસ છે એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા ઓફર આપવામાં આવતી હતી અને માટે બેરોજગાર એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે એનો ડેટા એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું પછી જો સાત હજાર રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નિય આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે એની ડિજિટલ સિગ્નેચર એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા આ કોલ સેન્ટર અંદાજિત પોણા બે વર્ષ જેવા કે બે અગાઉ સત્તરમાં જે કોમ્પલેક્ષ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી આ દુકાનમાં બે હજાર સત્તરમાં માં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમ પ્રકાશ તંબાકુવાળા પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો એટલે આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા પચાસ એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું જેમાં છોકરાઓ કે ચાલીસ છોકરાઓ છે એમને બેઝિક જે ક્લાસની એમની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે એ જોબ પોર્ટલ ઉપર એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા બાકીના દસ થી બાર જણા એ છે એ આ કામ અલગ ચેમ્બર રાખીને કરતા હતા એમના બેંક એકાઉન્ટ ડિટેલ મળી આવી છે એમાં અંદાજે ચોપન થી ઓગણસાઠ જેટલા ફોન સીઝ કરવામાં આવ્યા છે અને એમના ઘણા બધા કોમ્પ્યુટર અને એ બધું પણ સીઝ કરવામાં આમની પાસેથી આવ્યું છે